ગુજરાત રાજ્યમાં છેલ્લા પખવાડિયા કરતાં વધુ સમયથી ભારે વરસાદના પગલે રાજ્યભરમાં મચ્છરજન્ય રોગોના કેસમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. તો ઠેર ઠેર પાણી ભરાવાની સાથે મચ્છરોનો ઉપદ્રવ પણ વધી ગયો છે. ત્યારે અમદાવાદ શહેરમાં ડેન્ગ્યુના 688 કેસ, તો વડોદરા શહેરમાં 198 કેસ, રાજકોટ શહેરમાં 120 કેસ, જ્યારે સુરત શહેરમાં 71 કેસ નોંધાયા છે. જોકે ડેન્ગ્યુના કારણે અમદાવાદ શહેરમાં ત્રણ બાળકોના મોત થયા છે, જ્યારે સુરત શહેરમાં એક મહિલાનું મોત નીપજ્યું છે. જોકે અમદાવાદ શહેરમાં ઓગસ્ટ મહિનામાં મચ્છરજન્ય એવા ડેન્ગ્યુના 345 કેસ નોંધાયા હતા. તેમજ શહેરની સોલા સિવિલ હોસ્પિટલ ખાતે છેલ્લા એક સપ્તાહમાં ડેન્ગ્યુના 174, જ્યારે અસારવા સિવિલ હોસ્પિટલમાં 5 દિવસમાં 61 કેસ નોંધાયા છે. તો આ સાથે અસારવા સિવિલની વાત કરવામાં આવે તો છેલ્લા 5 દિવસમાં ઓપીડીમાં 23,058 દર્દીઓ નોંધાયા છે, જ્યારે 1998 દર્દીને દાખલ કરાયા છે. તો ડેન્ગ્યુના ગત મહિને 247 કેસ હતા, જેની સરખામણીએ છેલ્લા 5 દિવસમાં 61 દર્દીઓ નોંધાયા છે. તો આ સિવાય છેલ્લા 5 દિવસમાં મેલેરિયાના 10, ઝેરી મેલેરિયાના એક, ચિકનગુનિયાના ચાર, બાળકોને ડેન્ગ્યુના 16 અને viral ફીવરના 68 કેસ નોંધાયા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.